બાર રૂપિયા બસો તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા બસો પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર અઢાર થઈ ગયા ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા અશોકભાઈ બીજા કરો બીજાના વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ ત્રણ વાર ગુજરાત ને
બસો ને એકવીસ,
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો. આ મોટી નીકળી હોય ઓલી ઝીણી હતી. બસો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ તેર રૂપિયા બસો તેર તેર ને ત્રણ વાર પાંચ તેર રૂપિયા આવી લેવા વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ
બસો તેરમાં ગઈ ભાઈ.
હવે ભાલો સારું છે.
ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ ને પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ
ઉભા છે, ઉભા રહેજો.
સત્યાવીસ લાંબુ
અઠ્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યા સત્યા અઠ્યાવીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા
એ ભાઈ કયું ગામ છે?
ચલણા ચલણા હાલો
કયું ગામ?
ચલણા.
ઓગણત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ભાઈ ત્રીસ ત્રીસ
હવે સારું છે.
એકત્રીસ કરાલ.
એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ ને ત્રણ વાર એમ ડી બસો એકત્રીસ રૂપિયા
બસો એકત્રીસમાં ગઈ ભાઈ.
નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા
હાંકારો હાંકારો માલ
બે હામા હામા જતી.
નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા બોલ ભાઈ કોઈ એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું ને ધીરુભાઈ એકાણું રૂપિયા
હાંકો ને ભાઈ લાવો ભાઈ છેલ્લે.
ભાઈ એકાણું
ચા પી લે ભાઈ, ઉતરી જાય તને કહું.
ભૈયા
એ ચા લેતા ભાઈ તને
એકાણું
તું બીજા
એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા બોલ ભાઈ કોઈ એસી એસી રૂપિયા એસી
ચા લેની એમ કીધું ચા પે. એંશી રૂપિયા
કોને છે?
એકાશી બ્યાસી ત્યાસી
પકા નથી પાવલી પકા.
આંકો ને ભાઈ, આંકો ને.
પકા ને
એકસો ને પંચ્યાસીમાં ગઈ ભાઈ.
અરે યા લઈને ઓલા કબાલ આપીને તો બરાબર ભાઈ એકસો ને પચાસ રૂપિયા એકસો ને પચાસ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર એકોતેર બોતેર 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 ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર હાલો છોતેર ને સત્યોતેર સત્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ઓગણએંસી ત્રણ વાર કલાક.
એકસો ને ઓગણએંસીમાં.